Devayat Khavad ના મોરે મોરે મામલે અત્યારે પોલીસ તપાસનો ધમધમાટ કરી રહી છે. જે કાર મળી આવી છે તે કારને મામલે પણ એક મોટો ખુલાસો થઈ રહ્યો છે. આ મોરે મોરે કરનાર અત્યારે દરમાં સંતાઈ ચૂક્યા છે. તેમના ઘરની અને તેમની પત્નીની પણ અત્યારે પોલીસ પૂછપરછ કરી રહી છે. વિગતવાર વાત કરવી છે આ કાર પકડાઈ છે તે કોની તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અવારનવાર સોશિયલ મીડિયામાં એક રીલ વધારે ચાલતી હોય છે અને તે રીલ છે દેવાયત ખવડની. આ Devayat Khavad તે ડાયરો કરવા માટે લાખો રૂપિયાની ફી વસૂલ કરતા હોય છે અને આ જે દર્શકો છે, આ પ્રેક્ષકો છે, તેઓને એક જોશ અને જુસ્સો ચડી જાય તેવા તે ભાષણો જ કરતા હોય છે તેમ કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય. ગુજરાતના લોકસાહિત્યકાર તરીકે આ Devayat Khavad ઓળખાય છે, પરંતુ જે પ્રકારે પોલીસના ચોપડે તેમના વિરુદ્ધમાં એક પછી એક ગુના દાખલ થઈ રહ્યા છે, તો આ લોકસાહિત્યકાર કહેવાય કે પછી અસામાજિક તત્વ કહેવાય, આ મામલે તમારે કોમેન્ટમાં જે તમારી ઈચ્છા હોય તે જણાવી શકો છો. પરંતુ જે પ્રકારે અમદાવાદના Dhurvrajsinh Gohil પર જે પ્રકારનો આ હિચકારો હુમલો થયો હતો, તલાલાના ગામમાં આસપાસ જે જંગલોમાં ઘટના બની હતી, એના મામલે જે બંને કાર હતી ફોર્ચ્યુનર અને ક્રેટા, તે મામલે હવે એક મોટો ખુલાસો થયો છે. એના બંને કાર દેવાયત ખવડના નામે નથી, પરંતુ રાજકોટ અને અમરેલીના આ બંને વ્યક્તિઓ હોવાનું પોલીસ તપાસમાં આ ખુલ્યું છે. તાલાલાના બાકુલ ધણેજ ગામે આ બંને કાર છે તે બિનવારસી અવસ્થામાં મળી આવી છે અને આ બંને કારના માલિકોને અત્યારે પોલીસે નોટિસ ફટકારી છે અને તેઓ સંભવત આજે કે આવતીકાલે તેમનું નિવેદન પણ નોંધાવી શકે તેમ છે. આ Devayat Khavad અને તેમના સાગરીત પર જે પ્રકારે તાલાલાના પોલીસ સ્ટેશનમાં હત્યાનો પ્રયાસ, લૂંટ સહિતની જે કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ થયો છે તે મામલે પોલીસ અત્યારે તેમને શોધવા માટે રાત દિવસ એક કરી રહી છે. આ દેવાયત ખવડના જે ઘરો છે ત્યાંની પણ પોલીસ તપાસ કરી રહી છે. તેમની પત્નીની પણ અત્યારે પોલીસ પૂછપરછ કરી રહી છે અને સંભવત વહેલીમાં વહેલી તકે આ Devayat Khavad છે તેમને પોલીસ ઝડપી લે તો પણ નવાઈ નહીં. પરંતુ જે પ્રકારે દેવાયત ખવડનું મોરે મોરે વાક્ય અત્યારે ચર્ચામાં આવ્યું છે અને જે પ્રકારે તેમના પર એક પછી એક ગુના દાખલ થઈ રહ્યા છે તેને લઈને સૌ કોઈ લોકો અચંબિત છે કે એક કલાકાર છે તે કલાકાર કેવી રીતે ગુનો આચરી શકે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.